લાંબો ડગલો મૂછો વાકડી શીરે પાકડી રાતી, ભલે લાગતો ભોળો તોય બોટલું ખાલી થતી સાહેબ. હા, એ તો બધું અમારા કાકા બેઠ બેઠા પીતા હતા ને, એમાં અમારો હાથી આવ્યો અમારો. હા, એટલે એ કે બાપુ પાછું કોરે કોરું ઉપાડ્યો અમારા નાથભા કાકા. એ કે બાપુ આ કોરે કોરું ન પીવાય, આમાં પાણી નાખવું પડે. તો અમારા કાકા કે ગોલકીનો થામા, અમારે પાણી નાખવાની જરૂર નહીં, અમે દારૂને ભાળવીને તો મોઢામાં પાણી આવી જ જાય, કે નાખવું પડે એટલું આવી જાય. ઘણી વખત સાહેબ એવું થાય હો. એકદમ ભગવાને યમરાજાને કીધું કે એક એક્સિડન્ટ થયું છે દારૂ પીધેલાનું, ધોલેરા ચાર રસ્તે પડ્યો છે, કે લઈ આવો. એટલે યમરાજાએ ભગવાનને ના પાડી, એ કે એને હું લેવાનો હતો પીધેલાને. તો ભગવાન કે કેમ? તો કે પીધેલાનું હું પાડા ઉપર બેહારું ને પછી એમ કે પાડો તો હું જ ચલાવીશ, તો પછી મને લેવા કોણ આવે કે. પણ મારો કહેવાનો ભાવાર્થ, વ્યસન જો હું હું વ્યસનનો વિરોધી નથી, વ્યસન હોવું જોઈએ સાહેબ. પણ કયું વ્યસન હોવું જોઈએ ખબર છે? આપણે કયા કુળમાં જન્મ્યા છીએ ખુમારીનું વ્યસન હોવું જોઈએ સાહેબ. હા, આ વ્યસને તો માણસને મારી નાખ્યા છે સાહેબ. ભગત કોઈને જો હોય એવું નથી, મુકાય એવું હોય તો આ દાદાના સાનિધ્યમાં અહીંયા બેઠો છે, ભોળિયાના સાનિધ્યમાં પ્રયત્ન કરજો સાહેબ, પ્રયત્ન કરજો. કેમ કે અમે તો પ્રસંગોપાત ઠીક છે, બે પેગીનો વાંધો નહીં. અમે ઓલા ઓલો અમારા કાકા દવાખાને ગયા, જયેન્દ્રસિંહ ક્યાં ગયા, કાળુભાની બધા આપણા નિલેશસિંહ બધા દવાખાને ગયા ને, એટલે ડૉક્ટર પહેલાં એ વ્યસનનું કહે આપણને, જોજો કે વ્યસન છે હોય તો મૂકી દેજો. એટલે અમારા કાકા ગયા હતા કે વ્યસન બાપુ કંઈ ખરું? તો કે હા ખરું. તો કે મૂકી દેજો કે, અને પંદર દી પછી બતાવવા આવજો. સારું કે પંદર દી પછી ગયા. હા, એટલે ડૉક્ટરે કીધું કે વ્યસન બાપુ, તો કે બંધ, હાવ બંધ, હાવ બંધ. કોઈક બહુ રિક્વેસ્ટ કરે ને તો લઉં છું કે. એટલે કે એ બરોબર છે બાપુ, એનો વાંધો નહીં, ક્યારેક લ્યો. એનો આ હારે કોણ છે તમારી હારે છે? તો કે મારો માણસ પગારદાર છે ને, રિક્વેસ્ટ કરવા હાટું મેં હારે એને રાખ્યો છે, બાકી મૂકવો તો નહીં જ. એકદમ દવાખાને ગયા ને તો જે ડૉક્ટર પૂછે ને શેર શાયરીમાં, આ પાછા અવળા પાટે સડી ગયા આપણે ભલા, શેર શાયરીના લવાણે સડી ગયેલા હો. ડૉક્ટર નાડ ચાલીને કે શું થાય બાપુ? તો કભી ખુશી કભી ગમ, દારૂ બારૂ પીવો છો કભી વિસ્કી કભી રમ, કેટલો પીવો છો કભી જ્યાદા કભી કમ, પૈસા કોણ આપે કભી વો કભી હમ, થાય શું બાપુ કભી શ્વાસ કભી દમ. હરામામાં ડૉક્ટર સમજ્યો હોય. ડૉક્ટર લેટર પેડ ઉપર સિક્કો મારીને લખી દીધું કે બાપુ જે દવા લ્યો છો ને એની એ જ ચાલુ રાખજો. હા, તમારી તબિયત રંગીન છે, રંગીન રંગીન કીધું તો આપણે શેર શાયરી ઉપાડ્યો કે મેરી હર શામ રંગીન ગુજરતી હૈ, પર એક દિન શામ રંગીન હોગી ઓર મેં ગુજર જાઉંગા. કે પણ કોઈ હોય તો અમે અમે તો સંસ્કારની વાતો, સંસ્કાર બધા આમ છે, અમે સંસ્કાર દેવા નથી નીકળતા, બધા આમ છે સાહેબ. હા, આપણા સંસ્કારની યાદી કરાવવામાં નીકળ નીકળીએ છીએ કે કોઈને વ્યસન હોય, કેમ કે આમાં કૃષ્ણની આખી પેઢી હોઈ ગઈ સાહેબ, અખિલ બ્રહ્માંડનો અધિપતિ. હે, અમારા ભગત બાપુ કવિ કાગ લખે છે કે દ્વારકાની દોઢી હે મેલી હાવરે રે, હજી આમાં ઉઠી ગઈ જાદવની આખી પેઢી રે, હે દારૂડા તારી દોસ્તી. અખિલ બ્રહ્માંડનો અધિપતિ કૃષ્ણ પરમાત્માની જો આમ આખી પેઢી હોઈ ગઈ હોય ને તો હું તમે તો કઈ વાડીના મૂળા સાહેબ. હા, એટલે કોઈને હોય તો હું વિનંતી કરું છું સાહેબ કે આ માધ્યમ મળ્યું છે તો મૂકી દેજો યુવાનો. બાકી બુઝુર્ગ તો જે જેને આદત પડી છે ને એને થોડું થોડું લેવું લેવા દેજો, એટલે હટ પાર આવે. શું ભૈયા કરો હેઠે લઈ લે. હે, એમને કઈ બોમ્બ બોમ્બ મૂકવા નથી જતા ને પાછા આપણે ગોટો વળાવી દઈએ કે છે આમને. હે, એમ નહીં ભાઈ, આ તો બે વાત એવું એમને નથી કે છે પેમેન્ટ દેવું ને આપણે ગોટો કાઢી નાખ્યું એ એવું નથી ને. પણ મારો કહેવાનો ભાવ કે આ સંસ્કૃતિના કાર્યક્રમ હોય છે. આ આ ફિલ્મ તો હિન્દી ફિલ્મ તો આ ફિલ્મે જ ઉપાધિ કરી છે હો સાહેબ. હા, આખો પરિવાર તમે જોજો અત્યારે આ આ ટીવીના માધ્યમે એવી ચેનલો આવે છે બાપુ કે કાં એ ચેનલ ચાલુ હોય કાં બાપુજીનું ઊભું થઈ જવું પડે કાં દીકરાનું ઊભું થઈ જવું પડે, પણ બાકી આખો પરિવાર ભેગો બેસીને માણી એક એવો કોઈ કાર્યક્રમ હોય ને તો સાહેબ આપણા લોક ડાયરાનો કાર્યક્રમ છે. હા, એની ઉપર તાળીઓ થાય. હું બેઠા છો આમના નરેન્દ્ર મોદી બોલતો તો કેવી તાળીઓ બધા પાડતા કાં મારા ભાઈઓ બહેનો, ત્યાં તો તાળીઓનો ગડગડાટ થાય. બોલો, ગુજરાત કેટલું ભાગ્યશાળી છે કે સોળસો કિલોમીટર દરિયા કિનારો છે મારા ભાઈઓનો. મારા ભાઈ બહેનો, ગુજરાત કેટલું પવિત્ર રાજ્ય છે કે સોમનાથ દ્વારકા જેવા મંદિરો મળ્યા છે મારા ભાઈ બહેનો. પણ મારા ભાઈ બહેનો, હજી મને એ ખબર નથી પડતી કે આ પવિત્ર ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી મારા ભાઈઓ બહેનો? લે સાહેબને ખબર છે પવિત્ર ગુજરાતમાં ખમીરવંતો સમાજ રહેશે. તમે ગમે એટલી નાકાબંધી કરો સાહેબ તો અમે નવેલીમાંથી લઈ આવી મારા ભાઈઓ બહેનો. અમે રજવાડા દઈ દીધા છે, ગુપ્ત રસ્તા તો અમારી પાસે છે મારા ભાઈઓ બહેનો. જયેન્દ્રસિંહ, લાંબો ડગલો મૂછો વાકડી શીરે પાકડી રાતી, ભલે લાગતો ભોળો તોય બોટલું ખાલી થતી સાહેબ.
એટલે હું કાંઈ એવું ફિલ્મ બિલમ તો જોતો નથી, કેમ કે આ તો આપણા સંસ્કૃતિના કાર્યક્રમ છે ને ડાયરાના સાહેબ. હા, તમે જો અહીંયા જો કેટલી સંસ્કૃતિ, એક બાજુ ભાઈઓ બેઠા છે, બેઠા છે, એક બાજુ બહેનો બેઠા છે. આપણી સંસ્કૃતિ છે સાહેબ. અમુક અમુક જગ્યાએ એવું બધું બહુ નથી. અમે કાર્ય લાવ લાવ આ સંસ્કારના કાર્યક્રમ, આ ભાઈઓ બહેનો અમુક અમુક જગ્યાએ હવે અમારા કાર્યક્રમ હોય ને બહુ સુધર્યા હોય, બહુ સુધર્યા હોય હો, એ કાર્યક્રમો અમારે રાખે. પણ અહીંયા એવું નહીં, અહીંયા ધતુરો ને ધતુરી પાસે પાસે બેઠા હોય. પછી અમે કંઈક જોક્સ કહેવી ને એટલે એનો ઘરવાળો ધતુરો એના ઘરવાળાને પૂછે કે સ્મિતા બાપુના જોક્સમાં હસવું છે? લે તો એમ શું હાંઠિયું ક્યાં હોય આવ્યા છે તારી જાતની સ્મિતુડી? આ સ્મિતુડીઓ એમને ધંધે લગાડે સાહેબ. હા છે આપણા આપણી સંસ્કૃતિ જે ગીતો, લોકગીતો અને લગ્ન ગીતો આપણા દરેક સમાજના માતાઓ બહેનોએ જીવંત રાખ્યા છે. માતાઓ બહેનોને જોરદાર તાળીઓનો ગડગડાટથી વધાવો સાહેબ. પણ માતાજી પાસેથી આમ સ્વેચ્છાએ માગવા, નતર પછી પરાણે માગો ને તો અવડાને ડાટા કાઢે એવા દે પાછા. છોકરા ગામના નહીં કોઈ કામના, ખોટી બદામના, મેકલો આમના નીકળે આમના આવા આપે, બોલો. હા, પણ આ તો ભગવતી સાહેબ વિશ્વના હૃદયમાં વસેલી ભગવતી છે મા રાંદલ. આ તો એક ધામ છે, આ ગામ તો એક ધામ છે. એ ધામને વંદન, આ ગોહિલવાડની ધરતીને વંદન. હા, પ્રથમ તો આ ગોહિલવાડની ધરતીના સાહેબ. હા, તમે વિશ્વમાં નજર કરો ને સાહેબ, વિશ્વમાં હા ગોહિલવાડની ધરતીના હું તમને ગરિમા ગણાવું સાહેબ. જે ધરતી માથે આપણને જન્મ મળ્યો છે ને, કેટલા આપણા અહોભાગ્ય છે ગોહિલવાડની ધરતીની માથે જન્મ મળ્યો છે સાહેબ. હા, એક બે ગરિમા હું આપને ગણાવું ગોહિલવાડની ધરતીની. હા, રામચરિત માનસ જેવો પવિત્ર ઉજળો ઇતિહાસ હોય તો ગોહિલોનો સાહેબ. હા, તમે આ જે ધરતીની માથે બેઠા છો ને એ ભગવતી રાંદલનું ધામ સાહેબ. અહીંથી થોડાક આગળ હાલો ને, એની પાસે થોડાક જાદા નહીં જયેન્દ્રસિંહ, બે ડગલા તો પાટીદાર સમાજના મહાસંત ધના બાપા ધોળામાંથી ગયા સાહેબ. બે ડગલા આગળ હાલો તાર સંતો દાતારો મહંતોની ધરતી. આની પાસે બે ડગલા હાલો ને તો જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગમાયા જન્મતી દમતી સકળ પ્રતિ આપ દેવ પગ જગત સૌ નમતી હતી ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ આ ગાતા રહ્યા સાહેબ. આ ગોહિલવાડની ધરતી માથે માં ખોડિયારની જન્મભૂમિ એ ધરતી આ. હા, થોડાક આમ હાલો ને, થોડાક આમ બાપુ, થોડાક હજો, જાદા નહીં. તો સોમનાથ મહાદેવને જેદી આ જગતના બાપને જેદી માથાની જરૂર પડી હતી ને, તેથી હમીરજી ગોહેલા સાહેબ સોમનાથને શીશ અર્પણ કર્યું હતું સાહેબ. એ આ ગોહેલવડની ધરતી સાહેબ.
એ આ ગોહિલવાડની ધરતી સાહેબ. હા, હમીરજી ગોહિલ, મોખડાજી ગોહિલ સાહેબ, શું વાત કરવી ક્ષત્રિયોની, હે? અને ગોહિલવાડની ધરતીની મધ્યમાં તમે નજર કરો ને, મધ્યમાં તો દેવ જેવો દાતાર કૃષ્ણકુમાર સિંહજીના દર્શન થાય સાહેબ. અઢારસો પાદર જેના પ્રજાના સુખ માટે ઓળઘોળ કર્યા સાહેબ, એ દેવ જેવા દરબાર કૃષ્ણકુમાર સિંહજી. હા, આપણા આપણા જે ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણ કનૈયો, ગોહિલોના તો ઈષ્ટદેવ કહેવાય સાહેબ, એ મુરલીધર દાદાના અહીં બેસણા સાહેબ. હે, એક ધામ બનવા જઈ રહ્યું છે. ગોહિલ રાજપૂતોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હું. થોડાક આમ જાઉં ને થોડાક થોડાક આમ સાહેબ, તો મા ગંગા સતીન કળશંગ બાપુ સાહેબ. હે, આ ગોહિલવાડની ધરતીનો તો સાહેબ શું આપણે યાદી કરવી સાહેબ. એકાદા કડીમાં બિરદાવીને આપણે કાર્યક્રમની શરૂઆત કરી, એકાદી કડીમાં. હા, કેવી ગોહિલવાડની ધરતી સાહેબ. ક્ષત્રિય સમાજ અહીં બેઠો છે ત્યારે કે ગોગામાં કા એ ગોગામાં કાંઈ મચ્યું છે ગમસાણ રે મરવા. હા બાપુ, આ વડોદથી અમારા પરમસિંહ ડાયરો આવ્યો છે સાહેબ. મરવા હાલ્યો છે ગોહિલ મોકળો રે.
હાલો હાલો હાલો. ગોગામાં કઈ મચું છે ઘમસાણ રે, લડવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. હે એવો લડવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ.
વાહ બાપુ પધારો. હાથમાં શમશેર લઈને એક મર્દ રાજપૂત જેથી એમ કહેવાય છે કે ધર્મના ધીંગાણા ડગલા માંડ્યા છે, તેથી ચિત્ર કેવું બન્યું છે અમારા ભગત બાપુ લખે.
હા ડાયરો હા.
શરણાઈ વાગી સિંધુડા સુરની રેલો,
હે શરણાય વાગી સિંધુડા સુરની રે લોલ.
હજી ત્રાટકા છે કાંઈ, ત્રાટકા છે કાંઈ, ધાણા ધાણા ત્રાટકા છે કાંઈ વેરી ના ત્રંબાળ રે મરવા હાલ્યો છે ગોહિલ મોકળો.
હે એવો લડવા રે હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ.
ગોગામાં કાંઈ એ ગોગામાં કાંઈ મચું છે ઘમસાણ રે, લડવા આલ્યો રે ગોહિલ મોખડો રે લો, એ લડવા આલ્યો રે ગોહિલ મોખડો રે લો.
ઘોઘાના પાદરમાં માથું પડ્યું. અને સાહેબ આ રાજપૂતની વીરવલતા તમે જોજો સાહેબ, વળે નહીં કાંઈ દુનિયામાં ક્યાં ક્યાં ફે ફે કરવાથી તો શણગાર મર્દોનો ઘડીક સજી લ્યો તો મજા આવે છે. એ ઘોઘાના પાદરમાં માથું પડ્યું અને ધડ સાત કિલોમીટર સુધી લડ્યું સાહેબ. હા, પડ્યું માથું ઘોઘાને પાદરે રેલો,
એ માથું રે પડ્યું ગોગાને પાદરે રે લો.
ધડ ધીંગાણે દડ ધીંગાણે જના, દડ ધીંગાણે જના માથું ઠાકોરજી નથી તાવો કડવૈયા મારે, ઠાકોરજી નથી તાવો.
માથા મહાણે એવો ધડથી ગાણે જના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ગઢવૈયા મારે.
ઠાકોરજી નથી તાવો
ઘડવૈયા મારે ઠાકોર નથી થાવો. પીળા પીતાંબર જરકસ જમા મારે વાઘામાં નથી વીટળાવું. પીળા પીતાંબર જરકસ જમા મારે વાઘામાં નથી વીટળાવું.
કાઢ્યા રંગ જણે દાદા ધીંગણે એનો પાળીઓ થઈને પૂજાવું રે ગઢવૈયા મારે.
ઠાકોર નાથ થાવ ઘડવૈયા મારે ઠાકોર નાથ થાવ.
એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયામાં ઠાકોર જે નાથ થાવ ઘડવૈયા મારે ઠાકોર જે નાથ થાવ.
થઈને પૂજાવું રે ગડવૈયા મારે. હવે સાંભળજો રાજપૂતાણીના સમર્પણ, સાંભળજો આ કડીની માલપા સાહેબ, રાજપૂતાણીના સમર્પણ. વાહ બાપુ, જય માતાજી. ગોમતીજી કે યમુનાજીના મારે નીર ગંગા મનથી નાવો. પધારો બાપુ. ગોમતીજી કે યમુનાજીના મારે નીર ગંગા મનથી ના.
બેટડે બાપના મોઢાના ભળા એવા, બેટડે બાપના મોઢાના ભળા એવા, કુમળા હાથે ખોડાવો રે ઘડવૈયા મારે ઠાકોર જે નાથ થાવ ઘડવૈયા મારે ઠાકોર જે નાથ થાવ.
એવી નમતી હાજની કોઈ, એવી નમતી હાજની કોઈ નમણી વિજો ગણના. આથમતી હાંજ હોય, હવે રાજપૂતણાના સમર્પણ સમર્પણ સાંભળજો સાહેબ. આથમતી હાંજ હોય, સુરત નારાયણ રણાદેના ઓરડે દૂધનો કટોરો પીવા જવા માટેની તૈયારી કરી રહ્યા હોય, ધીમે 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 ધરતીની માથે અંધારાના ઓળા માંડ્યા હોય ઉતરવા. આથમની દશે કોઈ અપસરણે પોતાના ગુલાબી હોઠ રંગ્યા હોય, આવી સંધ્યા ખીલી ગઈ હોય અને એવા ટાણે કોઈ વિજોગણ રાજપૂતાણી ગામના પાદર પોતાના ભરથારના પાળીએ ઘીનો દીવો કરવા માટે જાતી હોય અને ભરથારના પાળીએ ઘીનો દીવો પ્રગટાવ્યા પછી રાજપૂતાણીને આંખમાંથી બે હાવડા કદાચ ખાંભીની માથે પડી જાય અને અમારો દાદ લખે, આવી નમતી હાંજની કોઈ નમણી વિજો ગણના, ઉના ઉના યાહુડે મારે નાવું રે ગડવૈયા મારે ઠાકોરજી નથી આવું
ઘડવૈયા મારે ઠાકોર જે નાથ થાવ ઘડવૈયા મારે ઠાકોર જે નાથ થાવ.
આવું પડ્યું રે માથું ગોગાને પાથરે રેલો.
એ પડ્યું રે માથું ગોગાને પાદરે રેલો,
ધડ ધીંગાણે ધડ ધીંગાણે આગલું મારે જાય રે મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રેલો.
એવો લડવા રે હાલ્યો છે ગોહિલ મોખડો રેલો.
કેવા રાજપૂતોના બલિદાન સાહેબ, રાજપૂતોના બલિદાન કેવા સાહેબ. હે, એક સોલંકી વીર વછરાજ સાહેબ હાથમાં તલવાર લઈને રાજપૂત નીકળી ગયો સાહેબ, હે, રણમેદાનની વાટમાં. નથી એવો રાજપૂત સાહેબ સોલંકી વછરાજ. પણ કે એમ કહેવાય છે કે રણમેદાનની વાટમાં નીકળ્યો હાથમાં તલવાર લઈને, ચડિયો રે ધીંગાને વીરો વાછરો રે લોલ, ચડિયો રે ધીંગાને વીરો રાચરો રે લોલ. આ તમે છે ને અમને ડિસ્ટર્બ થાય, અમારે ચોપડી ન હોય, ખોપડીમાં જ બોલવાનું હોય, એટલે હમણાં ન રહેશો, બે જાઓ તો તો પહેલાં લઈ લો, પછી હું ચાલુ ઓલમ નહીં લેવા દઉં, અને થોડાક રાખજો, પૈસો પૈસાને ખેંચે પાછો. એવી ગોહિલવાડની ધરતીની માથે આ શબ્દ એક વાવો નાખી સંહિતા નીકળે સાહેબ, અહીં કૂવો એક ખોદો નાખી સરિતા નીકળે. જુદી તાસીર છે આ દેશની ધરતીની મિત્રો, કંઈ મહાભારત વાવો તો એ ગીતાજી નીકળે સાહેબ. અને હજી પણ ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા, કારણ કે અહીંયાથી રાવણ હજી બીતો બીતો નીકળે. અને જો કોઈ જનક વિદેહી જીવો આ ધરતીની માથે હળ હાંકે તો હજી આવી સીતાજી નીકળે સાહેબ. અહીં મહાભારત વાવો ને ગીતાજી નીકળે સાહેબ. એ આપણી ધરતી સાહેબ. અને એ ધરતીમાં દેવાધિદેવ મહાદેવ આખા ગામ સમસ્ત સાહેબ. આ મજાની વાત છે. અહીં દરેક સમાજ, ક્ષત્રિય સમાજની સાથે સાથે પાટીદાર સમાજ હશે, ભરવાડ સમાજ, આહિર સમાજ, રબારી સમાજ હશે, દરેક સમાજ આપણા ગામડામાં. આ તો સાહેબ આપણું ગામડું છે સાહેબ. અહીં બળદ ગામડું કેવું હોય જયેન્દ્રસિંહ, કે અહીં બળદ ગાડાના વળી પાડા હોય, વ્યવહાર હવના જાડા હોય, નાનું અમથું મકાન હોય, મકાનને ભલે ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય સાહેબ. હા, એવું આપણું ગામડું સાહેબ. અને બધા એકતા એકતા જોઈને અમે પહેલાં તો રાજી થઈ સાહેબ.
સાહેબને આ પોલીસ ડિપાર્ટમેન્ટ છે ને, એ આપણા ગામડાના કોઈ કેસ જાય ને તો બને ત્યાં સુધી સમાધાન ઉપર લઈ જતા હોય છે. આ તો ન છૂટકે પછી કોર્ટમાં કેસ જાય સાહેબ. હા, એકતા માટે આપણું સર્જન થયું છે સાહેબ. આ ગામડાની એક આવા ગામડા આપણે જોવા છે. આ હતા પહેલાં આપણે ગામડા, કેવા આપણે ગામડા હતા? હાલ વગાડ ભાઈ એક કડી હાલ સંભળાઈ દઈએ કેવા ગામડા હતા. પછી એકાદી સુરવીરતાની વાત કરીને હવે સ્મૃતિમાં આવે તારે થોડીક ઉભા રહ્યો. આ ઓલા લેવાવાળાએ વીખી નાખ્યું બધું. આ દેવા દેજો, અમારો વાંધો નથી, નાખજો અહીંયા, અહીંયા આવશે ત્યારે અમને મળશે ને, એટલે અમે કંઈ ના નહીં પડે, અહીં દેજો. આ દેવા જેવું ઠેકાણું છે, વરહવા જેવું ટાણું છે, અને અત્યારે આપણે બધા પાસે બે નંબરનું નાણું છે, એટલે દેજો તમ તારે. અને દ્યો નહીં, તમારા હોય જ દેજો પાછા. હા નરેશભાઈ, ડાયરો મોજમાં હો બધો. કેવું ગામડું સાહેબ આપણું. એકાદી કડી હો. આ તો સ્મૃતિ તૂટી ગઈ એટલે બીજા પાટે જવું હતું. ગાજે છે ગીત જ્યાં હેત નારે રંગ ભર્યું નાનું રૂપાળું દડવા ગામડું. હાય નદીઓના જ્યાં નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું દડવા ગામડું. સુખમાં સાથી છે બધા સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હાય દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એવા આપણા સંસ્કૃતિના સભર ગામડામાં જ્યારે કાર્યક્રમો હોય સાહેબ, આ તમે જોજો હિન્દી પિક્ચરો બસો અઢીસો કરોડના ખર્ચે ઉતરે છે ને, તો એ અઠવાડિયું ટોકીજમાં નથી હાલતા. અને સાહેબ આપણા ડાયરા હો હો વર્ષથી હાલ્યા છે. આમાં કંઈક સંસ્કૃતિ આપણી પડી છે ત્યારે હાલ્યા છે સાહેબ. હા, આપણું જ આપણને ગમે. એટલે ફરમાઈશની છે કે પછી ઉઘરાણીવાળાની છે? શું આવી ગયું આ? બોલો.
હા તો કઈ વાંધો, તૈયારી કરીને રાખો તમે. એટલે મારા લઈ લઈશું ફરમાઈશ બધી લઈ લઈશું. હે ના ના એ થશે, પણ આ સમય મર્યાદા અમે બધી લઈ લઈશું ફરમાઈશ. કેમ કે આ છે ને અમે તમને આનંદ કરવા રાજી રાખવા માટે જ આવ્યો હોય ભાઈ. આમાં આમાં શું છે કે અમારે ફરમાઈશની ચીઠીઓ અમારે ગામો ગામ આવતી જ હોય ફરમાઈશની ચીઠીઓ, અને અમે એ માટે જ આવ્યા હોય તમને રાજી રાખવા માટે. દરબારી ગામે તો જાહે ચીઠીઓ આવે, એવું કંઈ નથી કે અમે આગળ આઠ ઊભા છીએ, આ ગાજો ને તો આગળ અમે ઊભા છીએ. અને ડાયરાનો ટાઈમ એ ભાઈ એવો છે, બરોબર રાષ્ટ્રીય કાર્યક્રમ પતાવીને ઊભા હોય તારી તો કંઈ તો એવું થોડું છે.